ધાનેરાના કોટડા વિસ્તાર નજીક આવેલા બારોટવાસમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં એકલા રહેતા જૈન સમાજના આશરે એંસી વર્ષીય વૃદ્ધ પ્રવીણભાઈ શાહનું તેમના જ મકાનમાંથી મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. ઘટનાની વિગત મુજબ પ્રવીણભાઈના મકાનમાંથી ખૂબ જ તીવ્ર દુર્ગંધ આવતા આસપાસના રહેવાસીઓ અને આઠમ ભરવા આવેલા જૈન સમાજના પરિવારોએ તુરંત જ ધાનેરા પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને જોયું તો પ્રવીણભાઈ શાહનો મૃતદેહ અત્યંત દુર્ગંધવાળી અને ફૂલેલી હાલતમાં મળી આવ્યો હતો, જે દર્શાવે છે કે તેમનું મૃત્યુ કેટલાક દિવસો પહેલા થયું હશે. પોલીસે મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તબક્કે પોલીસે મૃત્યુનું ચોક્કસ કારણ જાણવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. વૃદ્ધનું મોત કુદરતી છે કે કોઈ અન્ય કારણ જવાબદાર છે તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. મળતી માહિતી મુજબ મૃતક પ્રવીણભાઈ શાહનો એક પુત્ર છે અને તેઓ વ્યાજે પૈસા આપવાનો વ્યવસાય કરતા હતા. પોલીસે તેમના પરિવારજનો અને જૈન સમાજને આ અંગે જાણ કરી છે. ધાનેરા પોલીસ દ્વારા આ કેસમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મૃત્યુના સાચા કારણ પરથી પડદો ઉચકાશે.